Surat Tapi જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ સુમુલ ડેરીની Bardoli બેઠકની યોજાયેલી પેટા ચૂંટણીમાં જીતુભાઈ બામણીનો ભવ્ય વિજય, જ્યારે ભાજપના બળવાખોર ઉમેદવાર બિપિનચંદ્ર ચૌધરીને માત્ર 18 મત મળ્યા અને કારમી હારનો સામનો કરવો પડ્યો. અનેક રાજકીય દાવપેચ વચ્ચે સુરત તાપી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ સુમુલ ડેરીની Bardoli બેઠકની યોજાયેલી પેટા ચૂંટણીમાં 98.27% મતદાન સાથે નિર્વિઘ્ને સંપન્ન થઈ હતી. ભૂતકાળમાં વિવાદાસ્પદ સંજોગો વચ્ચે Bardoli બેઠકના પ્રતિનિધિ અજીત પટેલે રાજીનામું આપ્યું હતું અને મંજૂર કરાયું હતું. અનેક દાવપેચ બાદ ચૂંટણીનું જાહેરનામું બહાર પડતા નામાંકન પત્ર ખેંચવાની અંતિમ અવધિ સમયે Surat જિલ્લા પંચાયતના કારોબારી સમિતિ અધ્યક્ષ જીતેન્દ્ર પટેલ બામણી તથા ભાજપના બળવાખોર Bardoli તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બિપિનચંદ્ર ચૌધરી સિવાય અન્ય તમામ ઈચ્છુક ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચ્યા હતા. બંને ઉમેદવારો ભાજપના હોવાથી ભાજપના મોવડી મંડળે જીતેન્દ્ર પટેલના નામનો મેન્ડેટ જારી કર્યો હતો. પોતાની વિરુદ્ધનું મેન્ડેટ હોવા છતાં બિપિનચંદ્ર ચૌધરીએ ઉમેદવારી ચાલુ રાખતા ભાજપ દ્વારા તેમની વિરુદ્ધ શિસ્તભંગના પગલાં ભરી તેમને પક્ષમાંથી સસ્પેન્ડ કરાયા હતા. વિવિધ 58 દૂધ મંડળીઓના પ્રતિનિધિ મતદાર ધરાવતી Bardoli બેઠકની Bardoli ધુલિયા રોડ ઉપર આવેલ Surat જિલ્લા સહકારી સંઘ મુકામે યોજાયેલી પેટા ચૂંટણીમાં માત્ર એક મતદાર અરવિંદ પટેલ વિદેશ હોવાના કારણે ગેરહાજર રહ્યા હતા, જ્યારે અન્ય 57 પ્રતિનિધિ મતદારોએ મતદાન કરતા કુલ 98.27% મતદાન નોંધાયું હતું. મંગળવારે મતદાનના સ્થળે પ્રાંત અધિકારી ડેપ્યુટી કલેક્ટર જિજ્ઞા પરમારની ઉપસ્થિતિમાં મતગણતરી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ભાજપ સમર્થિત ઉમેદવાર જીતેન્દ્ર પટેલ બામણીને ભવ્ય લીડ સાથે વિજય ઘોષિત કર્યા હતા. જીતુભાઈ બામણીને 38 મત મળ્યા હતા, જ્યારે બિપિન ચૌધરીને માત્ર 18 મત મળ્યા અને કારમી હારનો સામનો કરવાનો વારો આવ્યો. Bardoli તાલુકાનું રાજકારણમાં ગરમા ગરમીનો માહોલ જોવા મળ્યો હતો. Bureau report, RMG news, Bardoli.